શું તમે પણ કોઈને Cash આપીને એમની પાસેથી UPI through payment લ્યો છો? તો સાવધાન, તમારી આ ફ્રેન્ડલી હેલ્પ તમને ઇન્કમ ટેક્સની મોટી મુસીબતમાં ફસાવી શકે છે. ઘણા લોકોને એમ લાગે કે મેં તો જસ્ટ એક ફ્રેન્ડની હેલ્પ કરી, પણ Income Tax Department માટે તમારા એકાઉન્ટમાં આવતો એક એક રૂપિયો તમારી ઇન્કમ તરીકે કન્સિડર થાય છે. અને જો તમને ઇન્કમ ટેક્સની નોટિસ આવે છે, તો તમારા એકાઉન્ટમાં જમા થયેલા દરેક ટ્રાન્ઝેક્શનનો તમારે હિસાબ આપવો પડે છે કે એ પૈસા ક્યાંથી આવ્યા. અને જો તમે આ પ્રૂફ નથી કરી શકતા, તો તમારા એકાઉન્ટમાં જમા થયેલી ઇન્કમ અનએક્સપ્લેન્ડ ઇન્કમ તરીકે ગણવામાં આવે છે અને એના ઉપર તમારે 60% સુધીનો ટેક્સ પ્લસ પેનલ્ટી ભરવી પડી શકે છે. એથી ક્યારેય કોઈ અજાણ્યા વ્યક્તિ પાસેથી UPI લઈને એને કેશમાં ટ્રાન્ઝેક્શન ના કરો, કારણ કે એ એક મની લોન્ડરિંગનો ભાગ પણ હોઈ શકે છે અને જેથી તમારું એકાઉન્ટ પણ ફ્રીઝ થઈ શકે છે. આજના ડિજિટલ યુગમાં તમારા એક એક ટ્રાન્ઝેક્શન